પાર્લિયા ગામમાં એસટી બસ શરૂ ગ્રામજનોમાં ખુશીની લહેર છોટાઉદેપુર જિલ્લાનું ગામ આજ રોજ ખુશીથી ઉઠ્યું જ્યારે તંત્ર દ્વારા ગામમાં બસ સેવા શરૂ કરવામાં આવી લાંબા સમયથી ગ્રામજનો તથા વિદ્યાર્થીઓ અવજવર માટે મુશ્કેલી અનુભવી રહ્યા હતા પરંતુ તંત્રએ લોકોની માંગણીને ધ્યાને લઈ છેલ્લે આ બસ સેવા શરૂ કરી બસ ગામમાં પહોંચતા જ ગામલોકોએ ફૂલોની હાર પહેરાવી ડ્રાઈવર તથા કંડક્ટરની ધૂમધામથી આવકાર્યો હતો આખું ગામ એક જુસ્સા સાથે બસના આગમનને આગમન ને આવકારતું જોવા મળ્યું ગામ લોકોએ તંત્ર નો આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે અમે વર્ષોથી માંગ કરી રહ્યા હતા આજે આખરે અમારી સુનાવણી થઈ پڙه ڏي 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 ڏ अदर पे दिलाओ आ ये दो लो भाई वन चलो गाइस चलो चलो हां दे पापा

બસ છોકરા માટે તકલીફ પડતી વારંવાર રજૂઆત કરવાથી બસ અમારા ગામમાં સાંજ સવાર આવવાથી સરકાર તરફથી અમે અભિનંદન પાઠવીએ છીએ કે સરકાર શ્રી અમારા પ્રશ્નોનો હલ કરે ને આવતા પ્રશ્નો કોઈ બી હોય સરકાર સરકારશ્રી અમારો પ્રશ્નોનો હલ કરે એવી અમારી આશા મારું નામ ભંતાભાઈ રાયસિંહ ગામ ગામ પાડેલિયા છોટાઉદેપુર તાલુકામાં પાડેલિયા નામનું ગામ આવેલ એમાંથી પાટેલે ગામના ગ્રામજનો તકલીફ માટે સરકારશ્રીને લેખિતમાં તથા મીડિયા દ્વારા જાણ કરેલ એમાં બસ વિભાગમાંથી છોકરાને સવારમાં લેવા અને સાંજે મૂકવા માટેની બસ આજે ચાલુ કરી છે એટલે એ રીતે અમારા પ્રશ્નનો ધીરે ધીરે સરકારશ્રી ધ્યાનમાં લઈ અને બધી જ સમસ્યાનો હલ કરે એવો ગ્રામજનોનો આગ્રહ છે અને આ બસની સુવિધા આજથી જ શરૂ કરવામાં આવી છે એ રીતે કાયમ માટે ચાલુ રહેશે એ ગ્રામજનોની માંગ પૂરું કરી મારું નામ રાઠવા બચ્ચુભાઈ અનુડિયા